નમસ્કાર. આજે આપણે એક એવી સફર પર નીકળવાના છીએ જે આપણને સીધા સોલંકી યુગના પાટણમાં લઈ જશે. આપણી સાથે છે કનૈયાલાલ મુનશીની ક્લાસિક નવલકથા પાટણની પ્રભુતા, અને આપણે એના પહેલા જ પ્રકરણ, જેનું નામ છે ભૂત, એની ઊંડાણમાં ચર્ચા કરીશું.
હમ
હવે નામ સાંભળીને જ લાગે કે આ કોઈ ડરામણી વાર્તા હશે, પણ આપણે એ જાણવાનું છે કે આ ભૂત ખરેખર કોણ છે? કોઈ આત્મા છે કે પછી પાત્રોના મનમાં ચાલી રહેલો કોઈ સંઘર્ષ?
બિલકુલ. અને મુનશીની કમાલ જ એ છે, ખબર છે, તેઓ ભૂત જેવું શીર્ષક આપીને આપણને ખેંચે છે, પણ અંદર તો એક બહુ મોટો રાજકીય અને મનોવૈજ્ઞાનિક ડ્રામા છુપાયેલો છે.
તો ચાલો શરૂઆત કરીએ. પ્રકરણની શરૂઆત જ એકદમ રહસ્યમયી છે. સંવત અગિયાર પચાસની ગરમ સાંજ, અંધારું થઈ રહ્યું છે અને પાટણ તરફના સુમસામ રસ્તા પર બે ઘોડેસવાર જઈ રહ્યા છે.
અને એ જે વર્ણન છે, સૂકા પાંદડાઓનો અવાજ, શિયાળની લાળી, એનાથી જ એક પ્રકારની બેચેનીનો અનુભવ થાય છે.
હા, અને એ બે ઘોડેસવાર, એક પિતા અને એક પુત્ર.
પણ બંનેના સ્વભાવમાં જમીન આસમાનનો ફરક. પિતા, જે એક યોદ્ધા છે, એ સતત ચિંતામાં છે, ઉતાવળમાં છે, જાણે કોઈ એનો પીછો કરી રહ્યો હોય.
જ્યારે એનો સત્તર વર્ષનો દીકરો ત્રિભુવન, એ તો આસપાસની સુંદરતા માણી રહ્યો છે.
તમે બરાબર પકડ્યું. આ માત્ર પાત્ર પરિચય નથી, આ આખી વાર્તાનો સંઘર્ષ અહીં જ શરૂ થઈ જાય છે.
પિતાના મન પર જે બોજ છે એ જ આખી નવલકથાનું એન્જિન છે.
એટલે એમ કે પિતા વર્તમાનમાં નથી, એનું મન ક્યાંક બીજે જ ભટકી રહ્યું છે.
એકદમ. એક પાત્ર ભૂતકાળમાં જીવી રહ્યું છે અને બીજું વર્તમાનમાં. અને હવે આ ભૂતકાળ વર્તમાન પર હાવી થવાનો છે.
અને એવું જ બને છે. પિતા ઉતાવળમાં એક ટૂંકો રસ્તો લે છે અને ત્યાં જ વાર્તામાં એક મોટો વળાંક આવે છે.
હા.
પિતાનો ઘોડો ઠોકર ખાય છે અને એ જમીન પર પટકાય છે. પણ પડતી વખતે એની નજર એક પથ્થર પર બેઠેલી સ્ત્રી પર પડે છે.
અને એ સ્ત્રીનું વર્ણન?
હા, કેવું છે? સફેદ સાદા કપડાં, સુંદર પણ કરમાઈ ગયેલો ચહેરો, નિસ્તેજ આંખો.
હમ યોદ્ધરને એક જ પળમાં ઓળખી જાય છે. એના દિલમાં કંઈક હલચલ મચી જાય છે, પણ જેવો તે ઊઢો થઈને એ તરફ દોડે છે, ત્યાં કોઈ જ નથી.
બસ ખાલી પથ્થર.
હા, બસ ખાલી પથ્થર. તો આ શું હતું? કોઈ ભ્રમણા કે પછી સાચે જ કોઈ ભૂત?
અહીં જ મુનશીની લેખન શૈલીની તાકાત દેખાય છે. જુઓ, એ સ્પષ્ટ નથી કરતા કે એ શું હતું, પણ યોદ્ધાની પ્રતિક્રિયા જુઓ.
એ તો સાવ ભાંગી પડે છે.
બરાબર, એ ધૂળ ખંખેરવાનું પણ ભૂલી જાય છે. એના મોઢામાંથી શબ્દો નીકળે છે, શું ભ્રમણતા? ઓ ભગવાન!
એ પરસેવે લેબઝેબ થઈ જાય છે, શરીર ધ્રુજવા લાગે છે.
આ કોઈ સામાન્ય ડર નથી, આ આઘાત છે. જાણે એણે પોતાના ભૂતકાળને જીવંત જોયો હોય અને પછી ફરીથી ગુમાવી દીધો હોય.
એટલે તમે એમ કહે છો કે પેલી સ્ત્રી એના ભૂતકાળનો કોઈ હિસ્સો છે, કોઈ એવી વ્યક્તિ જે જે હવે આ દુનિયામાં નથી.
બિલકુલ. આ સ્ત્રીનું દેખાવું અને ગાયબ થઈ જવું એ યોદ્ધાના મનમાં દબાયેલા કોઈ ઊંડા ઘા તરફ ઇશારો કરે છે. લેખક એક બહુ જ સચોટ વાક્ય વાપરે છે.
કયું વાક્ય?
એક પળમાં જાણે તેને ઘરડાપો આવ્યો હોય એમ લાગ્યું. આ એક જ વાક્ય એ આઘાતની તીવ્રતા બતાવી દે છે.
વાહ, આ તો આખી વાતને એક નવા દૃષ્ટિકોણથી રજૂ કરે છે.
આ પ્રકરણનું ભૂત કદાચ એ સ્ત્રી નથી, પણ એ સ્ત્રી સાથે જોડાયેલી યાદો છે, જે યોદ્ધાને અંદરથી કોરી ખાય છે.
તો યોદ્ધાના મન પર જે ભૂત સવાર છે તે તો એના ભૂતકાળનું છે, પણ હવે જેમ જેમ તેઓ પાટણની નજીક પહોંચે છે તેમ એક બીજું ભૂત સામે આવવા લાગે છે.
રાજકીય ષડયંત્રનું ભૂત.
હા, અને આ ટ્રાન્ઝિશન પણ બહુ જ સ્મૂધ છે. તેઓ આગળ વધે છે અને એમની વાતચીત પાટણના દરવાજા બંધ થવાની ચિંતા પર આવે છે, અને આ વાતચીતમાં જ એક જતીનો ઉલ્લેખ આવે છે.
હા, પેલો જતી જ તેમનાથી આગળ નીકળી ગયો છે.
શરૂઆતમાં તો આ એક સામાન્ય વાતચીત લાગે છે, પણ પછી પિતાનો ગુસ્સો જે રીતે ફૂટી નીકળે છે ત્યાંથી વાર્તા અચાનક રાજકીય વળાંક લે છે.
અને અહીં જતી એટલે માત્ર એક સાધુ નહીં, એ સમજવું બહુ જ જરૂરી છે.
ઓકે.
એ સમયમાં કેટલાક જતીઓ માત્ર ધાર્મિક ગુરુ ન હતા. એમની પાસે એટલે પૈસા અને સત્તા બંને હતા. તેઓ રાજાઓ અને મંત્રીઓના સલાહકાર હતા.
એટલે એમનો પ્રભાવ બહુ હતો.
ખૂબ. એટલે જ્યારે પિતા ગુસ્સામાં કહે છે કે આજકાલ ચંદ્રાવતીના જૈનોનું અભિમાન તો માતું નથી, તેમને પાટણ પણ જૈનોનું જ કરવું છે, ત્યારે એ માત્ર ધાર્મિક અસંતોષ નથી.
ઓ, તો આ લડાઈ ધર્મની નથી પણ સત્તાની છે.
બિલકુલ. મુનશીની ખૂબી જે છે, એક પિતાના ગુસ્સાના એક વાક્યમાં તેઓ આખા રાજ્યનો સંઘર્ષ બતાવી દે છે.
કયો સંઘર્ષ?
જૂની ક્ષત્રિય લડવૈયા સત્તા અને નવી ઉભરી રહેલી વ્યાપારી જૈન સત્તા, એ બંને વચ્ચેની ખેંચતાણ.
આ તો અદ્ભુત છે. અને પિતાના શબ્દો, શું કરું કે મારું ચાલતું નથી, એ તેમની લાચારી પણ બતાવે છે, ખરું ને?
એકદમ સાચી દિશામાં વિચારી રહ્યા છો. એમનો ગુસ્સો જૈનો પર ઓછો અને પોતાની ઘટી રહેલી સત્તા પર વધુ છે. આ એક યોદ્ધાની હતાશા છે.
અને ત્રિભુવન તરત જ એના પિતાને ધીમું બોલવા કહે છે, કોઈ સાંભળશે?
હા, આ એક નાનકડું વાક્ય પણ પાટણના રાજકારણની ગંભીરતા બતાવી દે છે. અહીં દિવાલોને પણ કાન છે.
એટલે ભયનું વાતાવરણ સ્પષ્ટ છે.
બરાબર.
તો એક તરફ અંગત જીવનનો ભૂત અને બીજી તરફ રાજકીય જીવનનો ભય. આ યોદ્ધા તો બે મોરચે લડી રહ્યો છે અને આ બધી ઉથલપાથલ વચ્ચે તેઓ માંડ માંડ પાટણ પહોંચે છે.
દરવાજા બંધ થાય એ પહેલા.
હા, પણ અહીં વાર્તા પૂરી નથી થતી. અહીંથી તો અસલી રહસ્ય શરૂ થાય છે.
હા, શહેરમાં પહોંચીને પિતા ત્રિભુવનને કહે છે, બેટા, હું રાજગઢમાં જાઉં છું.
અને આ સાંભળીને ત્રિભુવન જે રીતે ગભરાઈ જાય છે એનાથી સ્પષ્ટ થાય છે કે આ કોઈ સામાન્ય મુલાકાત નથી.
ના, બિલકુલ નહીં.
ત્રિભુવનના શબ્દોમાં જે ડર છે એ બધું જ કહી જાય છે. બાપો, આમ એકલા જશો, કૌખત છે.
આપ જે પગલું લો છો તે ઘણું ભારે છે.
અને પછી પછી સૌથી મોટો ધડાકો, પણ મામા ભારે જબરા છે.
હમ આ મામા?
આ મામા કોણ છે? આ આખી વાતને એકદમ અંગત અને વધુ ખતરનાક બનાવી દે છે.
બરાબર. અહીં રહસ્યના બધા તાણાવાણા ભેગા થાય છે. એક, પિતા કોઈ ખૂબ જ જોખમી મિશન પર રાજગઢ જઈ રહ્યા છે.
રાજમહેલમાં.
હા. બે, સમય ખરાબ છે, એટલે કે પાટણનું રાજકીય વાતાવરણ અત્યંત તંગ છે. અને ત્રણ,
એમનો મુખ્ય વિરોધી કોઈ બહારનો દુશ્મન નથી.
પણ પરિવારનો જ સભ્ય છે, ત્રિભુવનના મામા, જે ખૂબ જ શક્તિશાળી અને જબરા છે.
અને પિતાનો જવાબ પણ કેવો છે? જાજા, નિરાંતે જઈને શું એ વાતો બહુ મંત્રીઓ જોઈ નાખ્યા.
આમાં આત્મવિશ્વાસ છે, અનુભવ છે, પણ ક્યાંક ને ક્યાંક એક પ્રકારની થાક પણ છે. જાણે કહેતા હોય કે મેં આ આખી જિંદગી આવા ષડયંત્રો જ જોયા છે.
હા, એ થાકેલા યોદ્ધાનો અવાજ છે, પણ હાર્યો નથી હજુ.
બિલકુલ. અને પ્રકરણનો અંત પિતાના રાજગઢના અંધકારમાં અદૃશ્ય થવા સાથે થાય છે અને ચિંતિત ત્રિભુવન એમને જોતો રહે છે. મુનશી આપણને અહીં એક ક્લિફ હેંગર પર છોડી દે છે.
તો ચાલો આખી ચર્ચાનો નિચોડ કાઢીએ. આપણે શરૂઆત એ સવાલથી કરી હતી કે આ પ્રકરણનું ભૂત કોણ છે? મને લાગે છે કે આપણને એક નહીં પણ ત્રણ ભૂત મળ્યા.
રસપ્રદ. કયા ત્રણ?
પહેલું અને સૌથી સ્પષ્ટ, એ રહસ્યમય સ્ત્રીનું ભૂત, જે યોદ્ધાના ભૂતકાળનું પ્રતીક છે.
જે એને માનસિક રીતે અશાંત કરી રહ્યું છે. બરાબર.
બીજું, પાટણમાં સત્તા માટે ચાલી રહેલા સંઘર્ષનું ભૂત.
હમ.
જૂની ક્ષત્રિય શક્તિ અને નવી જૈન શક્તિ વચ્ચેની ખેંચતાણ.
જેણે આખા વાતાવરણને ભયભીત બનાવી દીધું છે. અને ત્રીજું અને કદાચ સૌથી ખતરનાક.
મામા.
હા, એ મામારૂપી ભૂત જે પરિવારમાં જ છુપાયેલો દુશ્મન છે.
ખૂબ સરસ વિશ્લેષણ. તમે આખા પ્રકરણના સારને ત્રણ મુદ્દામાં સમાવી લીધો. મુનશીએ માત્ર એક પ્રકરણમાં એક પાત્રના આંતરિક જગત, એક રાજ્યના બાહ્ય સંઘર્ષ અને એક પરિવારના આંતરવિરોધનો પાયો નાખી દીધો છે.
તો હવે આગળ શું? પેલી સ્ત્રી કોણ હતી, પિતાનું રાજગઢમાં શું કામ છે અને આ શક્તિશાળી મામા કોણ છે?
આ બધા સવાલોના જવાબ હવે પછીના પ્રકરણોમાં મળશે.
બિલકુલ. અને આ પ્રશ્નો સાથે શ્રોતાઓને વિચારવા માટે એક અંતિમ વિચાર આપવો છે.
જરૂર. આ પ્રકરણનું શીર્ષક છે ભૂત. આપણે જોયું કે ભૂત અનેક સ્વરૂપે હોઈ શકે છે, યાદોના, ષડયંત્રોના, સંબંધોના. તો શું આ શીર્ષક આપણને એ શીખવે છે કે જીવનમાં અસલી ડર અજાણી શક્તિઓનો નથી?
પણ જાણીતા માણસો, આપણા પોતાના ભૂતકાળ અને આપણી અંદર રહેલી નબળાઈઓનો છે.
એકદમ. આ વિચાર સાથે જ આજની આ ઊંડી સફરને અહીં વિરામ આપ.